દેવા,
અરે આવો લાલભાઈ.
શું આ પંજે છે, શું કરો તું આ?
અરે જો ને, આ પાણી વાળો છો.
અલ્યા પેલો પાવડો લઈ લે, પોણી વાળો તો આ પંજે થયો પોણો ના વર, પાવડો જોઈ.
અરે માટી ચડાવો પણ પાવડો નહીં બારો ફાડવા માટે તો મામા.
અને આ મથે હોય ધારીયો હરખો થોડો.
અરે મથેર પણ ફાટ ફાટતા પાણી તો ચડાવવું પડે એટલે.
આ પેલા પેલા ચારિયા ફાટી દો તો એની ફાટી નહીં જતો આમ.
અરે એ તો ફાટવાનું મોટા મોટા ક્ષેત્ર જેન જેનું ફાટવાનું, જેન જેનું ટેન્શન નહીં લેવાનું.
ના હોય, શું વાત કરો?
આજ તો બધું જેનું જેનું ટેન્શન લેવાનું પડે.
ના ના, અરે એટલે હું તને શું કહું, આ પોણી કેટલા વાગે પી છે?
પાણી તો 1 વાગે હતું તો 2 વાગવાના હતું, કલાક પાણી જવાનું હતું.
અલ્યા પોણી ને પોણી તો ચેતન તું કહેતો હતો કે મેં તો 12 આવવાની તારીખ લઈ લીધી હે ને કે મારે પછી તમારે પછી મારા આવે હ, તો હું તો અહીંયા પેલા રસોયા ને પેલા મોડવા વાળા ને એ બધું બોનું હાલવા જવું, પછી તું ક્યાં ના લે?
એટલે તમને પણ બોણ વાળો નક્કી કર્યા વાળા બોણ વાળો
અરે હવે 100 હાથ દાડા રહ્યા, 100 હાથ દાડા નક્કી જ છે ને બધું, રાતે બધા બેઠા અમે.
શું બેઠા હતા? ભાઈ તમે શું કહેતા કે તને ફોન કરે કે બોલાય એમ નતા કહેતા તમે?
અરે ચાર વાર તને ફોન કર્યો પણ તારો ફોન મેં લારો ચોપાય તાનું મેં ઉઠાવું તું.
પણ બોલાવા ના જવાય એ હું આગો રહેતો હું
એટલે બોલ, એટલે એ બધા ઘેર બેઠા હતા, હું બોલાવું, બધા ઘેર બેઠા હું તમને
પણ કોક કોક છોકરા મોકલા મોકો બોલ્યો મોકલે હોય ના જવાય.
હા રેડી હોય તો ના તો બોલાય ને બોલાય ને બધું હરખું જ છે, એ તો બધું આપણે ને આપણે કરવાનું. તારે જો મારા પછી તારે 10 તારીખ છે 12 વાગે લેવાની, અને હું જઉં છું રસોયા ને પેલા એને બોનું હાલવા, તારે આવું હે?
પણ જેટલું નક્કી કર્યું તમે?
હવા પોચમન હવા કેમ એમાં એમ શું કરો?
હા, અરે 12 વારમાં હવા પોતમાં?
એટલે 12 વારમાં હવા પોચમન જોઈએ જ નહીં, એ છોકરાને મોમાન પછી પોત ટ્રેક્ટર આવવાનો અને બધો હગવાન હોદવાનું ગોમવાળું બોમવાળું બધું જોઈ ગયું.
અરે આ તો છોડી વિવો કરતા એટલું તમે વાત કરીએ.
એટલે એટલું થઈ જ જાય ને, પણ ના થઈ જાય. એને મોમાન ફોન કરતા કે પોત ટ્રેક્ટર મારો આવશે, મારે તો કે ગામમાં બધું કે આમ ઓળખાણ હે બધી એટલી બધી કે હું બધે જતો હોય મારે ના આવવું પડે કે તારે મેં કે ભાઈ આવજો, આપણે ના કે ના આવશે એમ.
12 વારમાં તો અહીં પહોંચ ટ્રેક્ટર.
12 વારમાં તોથી પોત ટ્રેક્ટર એ ભોણિયા નામ આવવાનું છે.
એટલે અરે શું વાત કરો, આ ગામનું જેટલું નક્કી કર્યું?
હા, અને ગોમનું તો બધે આપણે જે ફરી આમ તો જે ચોખા મિલે બધું સહકુટુંબ, હગો હોદરો જુદો અને કંકુ તો એ જુદી.
હા, એવું એમ, એવું એમ ફાઇનલ કરી દીધું હવા પોતમાં,
ફાઇનલ હવા પોતમન, ફાઇનલ હવા પોતમન તો હું કહું, પણ હજુ તો મારે જો ને એ પાછું બોમણ છે ને રસોઈ બનાવનારા એવા એમ કે આટલું નહીં થઈ રહે તો પાછું વધારવું પડે, પણ ઓછું નહીં.
એવું કર્યું એમ.
હા, હવા પોતમન ઉપર જાય પણ ઓછું નહીં. હવે બધું મેલ તું, આ લાઇટ જવાની તૈયારીઓ છે, અને તારે જો બોનું હાલવા આવવું હોય તો તું મારી હંગાત હેડ તો.
પણ હું શું કહું, મેં નક્કી નહીં કર્યું, શું કરું?
એટલે એ નક્કી કરું તાર તું કરી લેજે ને, પણ બધા બેહવાના છે ને હજી, પણ એકવાર અત્યારે તો તાત્કાલિક તું બોનું હાલ દે મારા હંગાત હંગાત એમ કહું. એ વર્તી જો એ રસોઈયાન છે ને બધી તારીખો ભરાઈ જશે ને તો ફરી બીજો રસોઈ બોલાય ને તો કશો ભલી વાર આવશે નહીં રહોડામ. બીજો એકેય રસોઈ આપણો ગામમાં તને સારો દેખાય? દાળનું ઠેકાણું હતું નહીં, શાકનું ઠેકાણું નહીં, ભાતનું ઠેકાણું હતું, બધું ચોય બાપશે.
અરે એ વાત એ એટલા તો હું તો તમને કહેતો બરોબર કે તમે જે 12 વારમાં રહેવાના બોલાવો ને એના મને લઈ જજો અંગાત, તો હું આવે, પણ તમે પેલું નક્કી કરી દીધું હોય
એટલે પણ મેં તો નક્કી તો મારે તો તારે પહેલો છે, હું તો નક્કી કરી લ્યો ને કે મારે આટલું બનાવવાનું એમ, પણ તારે તો થશે, પણ એકવાર એમનો તારીખ તો લખાઈ જાય એમ કહું તને.
એટલે એવું ચાલશે ખરું? તારીખ લખાઈ
તાર ચાલો તારીખ લખાઈ ગયા પછી ક્યાં જવાનો રસોઈ એવું?
પછી જેટલું બનાવવાનું પછી કઈ
હા, એ વર્તી કઈ આવીશું કે અમારે ભાઈ આટલું બનાવવાનું એમ.
એ પણ
એકવાર હતા તું લખાઈ દે તારીખ એમ કહું તને.
બોનું કેટલું બોલવું પડશે તાર?
બોવાનું તો મેં 51 હોવા જે આલીશું એ ચાલશે, 21 51 બોનામ તો રૂપિયો આલીએ તો ચાલે.
એવું હોય ને?
તારે એકવાર અત્યારે તારીખ લખાઈ જાય પછી આપણે શાંતિ ના થઈ જાય.
અરે તમારે અંગાત અંગાત તારીખે લખે છે ને બે કોમ થઈ જાય બરોબર.
હા, તો પછી ચો રસોઈ શોધવા જવાનું વટી ના મળે તો.
અને નક્કી આજ હોજે કરાવી દેવું, પછી હોજે બધા કહી આવું અને હોજે નક્કી.
હા, વટી હોજે તું બધું નક્કી કરાવી દેજે તાર મેથી. વટી તાર જેટલું બનાવવાનું થાય એટલું આપણે કહી દઈશું એમ કે ભાઈ અમારે આટલું બનાવવાનું એમ, પણ તારીખ તો લખાઈ જાય.
હા હા, એ બરાબર.
તાર વટી સમજતો નહીં કશું.
લે, ના ના, સાચી વાત છે. અને પણ આ કોનુડો ઘેર મિલીને ના આવે મેં હંગાય.
કરું નહીં યાર, કૂતરું બૂતરું આવતો આમ ના તફાવે. તને તો ખબર હે તાર કૂતરાની છેલ્લી રાડ.
અને હું શું કહું, આઈટમમાં શું નક્કી કર્યું?
હા, આઈટમમાં તો શું નક્કી જો ને, આઈટમમાં તો જો બધા હોજે બેઠા હતા ને તે મારે તો લાડવાનો વિચાર હતો, પણ બે ચાર જણા ના માને તો કે મોહનથાળ પોહાશે, કે તે મોહનથાળ રાખ્યો.
હમ હા હમ
પછી શાક બટાકા એકલા જ કહેતો હતું, તો કે બટાકા એકલા ના પોહાય, કે પનીર ટીકા રાખો અને બીજું પેલું શું ઊંધિયા જેવું મિક્સ સબ્જી કહે ને એવી રાખો, કે બે સબ્જી અને મોહનથાળ અને દાળ ભાત પૂરી શાક અને પાપડ પા.
હમ ચમ,
તે પાપડે પા પેલા ટીકડી પાપડ ન માને, પેલા અડદિયો ના જોશે કે એટલું બધું રાખ્યું.
શું વાત કરો?
ચમતા તું તાર
ના હોય તો તમે તો મતલબ વિવાહ જેટલું કરવાના એવું લાગે.
વિવાહ જેટલું તો 12 વાર કરીએ ને એટલે વિવાહ જેટલું થઈ જ જાય બકા.
એવું એમ?
હા, 12 વાર કરવાનું, વિવાહ કરો બધું હરખું જ થઈ, એમાં શું ફેર પડે કે
તે બધી કુલ આઈટમ ઘણી ચીચલી થાય.
12 વાર તમે કરો ને એમાં ખાલી પેલો વરઘોડિયા ના પૈણાવાનો હોય ને એટલું જ છે, ફેરા ના ફરવાના હોય ને એટલું જ છે, બાકી શું ફેર પડે કે છોકરો પૈણાવાનો 12 વાર એટલે હરખું જ તે, એમાં છોકરાને જોન લઈને નહીં જવાનું એટલું જ, બીજું તો બધું કરવાનું ને.
હમ કેમ એવું એમ? તમે તો એમ કહેતા હતા પૈસા નહીં પૈસા નહીં, આટલા બધા પૈસા લાવવાના છે, લાયા છે
પૈસા તો એટલા દાડા પૈસા હતું રમણે ચડ્યો તો તને ખબર હે, અહીં જવું કેમ જવું નતું તો પેલું બુરું એવું મેલ્યું 2 લાખમાં.
ક્યાં? કયું ઉરું? હા, પણ તો
એ પાડોશમાં પાડોશમાં નવ બીજા તો મેલાય, એના જે ખેતર જોડે હોય એને તો જ મેલાય ને, બીજાને તો મેલે.
2 લાખમાં શું વાત?
2 લાખ મેલી લીધા.
તે 2 લાખમાં પૂરું થઈ જાય આટલું બધું બનાવ કરવાનું?
આવું થશે જેટલું થાય એટલું ખરું, પાછું બીજું આગું પાછું કરીશું. 2 લાખમાં થઈ રહેશે પણ મારા ધારા મુજબ.
પણ એટલું બધું શું કરવાનું? તે 2 લાખ તો રખોડામાં તો એટલું બધું શું ખર્ચો થવાનો?
એટલે રહોડામ ના થાય પણ બીજું ત્રીજું નહીં, બગી લાવવાની.
હે, શું મગજ બગાડો તમે?
બગી અલ્યા બગી લાવવાની, બગી બેહાડીને છોકરાને લઈ જવાનો ગામમાં.
તો બગી એકલી લાવવાના એટલે વધારી.
ડીજે ડીજે અને પાછું પેલું શોર્ટ પેપર વાળું
એટલે પણ તમે આ બધું કરશો પછી અમારે નહીં કરવું પડે?
તો એ તો કરવું જ પડે ને.
તો અમારા તો એટલો બધો વ્યાજ નહીં, પણ ના કર્યું નહીં સારું બધું.
કેમ વ્યાત નહીં મેળો ને? નહીં તમારા જોડે હે બે વિગત વીઘો શું કઈ નાખો,
અરે વીઘું ઓછું કર, પણ છોડાવશે કોણ એના?
એ તો એનું એ છોકરાને ઘણું એને જોઈતું હશે છોડાવશે તારે.
પણ અત્યારે મેળશે તો પછી એને પરિણામવાનું
એટલે એ તો મોટો પરિણામ થાય તો ના છૂટે ફરી પાછું એને પર ચડાવી દેવાના. 2 લાખની બદલે ડૂબ્યા પર બે બીજા 3 લાખ લઈ લેવાના, પરિણામ થાય 5 લાખ થઈ જાય, શું ફેર પડવાનો?
અને આપણે પછી આ આનંદ બનાવે ખરું બોલું તો પૂરું કરવાનું.
હવે એ તો ઢોરો ઓછો કઈ નાખવાનો,
પણ આપણે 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 તો ઓછું થઈ જવાનું,
આપણે દાડીએ જવાનું.
એટલે ડરી જઈને જીવવાનું. આ ઊંધું કોણ કોને કહ્યું?
ઊંધું શું કોને બધા કરે એમ કરવાનું, આપણે એમ જવાનું.
વાત કરી તે શું બધા કરે એમ કરવાનું?
તારે પૈસા ના હોય તો જમીન મેળવી જ પડે ન હોય એમાં.
ના એનું વધનું તમે ના કરશો પછી આ બધું.
તારે વધનું આવું જ કરવાનું મારે, તારે આવું કરવું જ પડશે હું કરું એટલે.
અરે છૂટકો પૈસા તો દેખા દેખી થવાનું જ છે ને.
હા, તો એ તો પછી હા તો તારે છોકરો રહ્યા છે પછી કે મારે બગીને બેસીને જવું, ડીજે જોઈને પેલું શોર્ટ પેપર જોઈએ બધું જોઈએ. હા, મોડો વીઆઈપી લગ્નમાં હોય એ ટાઈપ પણ રાખવાનો હોય આપણે.
તો પછી મોડો વીઆઈપી રાખવાના. હા,
એ મોડો વાળાને કહી દેવાનું ભાઈ પેલા ફારકા જોઉં છે, પેલા એંગલો વાળા
એ તમે મને આ બધું વધનું જ કરવા મળ્યું.
આ સ્વાદા ડોટો
અને આ તો આ પૈસા પછી પાછળ પેલા 2 3 ત્રણ 2 હોય એમને એ થવાનું ને તો.
એ જ કરવાના જ ને. આપણે કરીશું પછી ચો જવાના? એમને સારું દેખાવું હોય છે કરશે, આપણે તો સારું દેખાવાનું છે. જમીન મિલીએ તો જે મિલીએ.
અરે પણ 12 વર્ષ નોર્મલ જેવું રાખ્યું જ નહીં સારું એમ કહું.
અરે ના રખાય નોર્મલી જેવું.
તા અરે ના, પણ ગામમાં વતી ઓળખા કોણ?
આ જમીનો બમીનો મેળવાનું ચો આવ્યું બાબા?
એમને એમ કોણ ઓળખે ગામમાં?
હા, જેનો તમે ઓળખાવડાવો, જેનો ઓળખાવડાવો.
તા બધું એવું કરે વાત થઈ જોઈએ બારાવારમાં આવું કર્યું તું એમ તારે ઓળખા એમને ઓળખા.
બરાબર, તમને ઓળખાવ.
તારે શું જમીન ના રે એની ચિંતા નહીં કરવાની.
તમે ગમે તેટલું કરશો ને, ગમે તેટલું આઈટમ બનાવશો, ગમે તે 51 ચોલો જેને કરવાનું તો 51 જ કરશે, 21 કરો છે ને 21 કરશે ને 109 છે 101 જ કરશે.
હા,
કોઈ વધનો કે 500 ને કે 1000 ને કોઈ ચોલો કરશે નહીં તમારો કે ભાઈ આ આટલું બધું અમને આઈટમ બનાવી, આટલા ડીશ હતા, આટલો ચોલો કરશે, એવું કોઈ નહીં કરે.
એ શું ના કરતા, પણ મારા આપણે નોમ આમ દેખાવું જોઈએ કે બારાવારમાં આમ આટલું કર્યું એમ એવું લાગવું જોઈએ.
હવે દેખાય જ છે.
તારે બગીમ હવરમ તું જોજે ખરો, શોર્ટ પેપર બેપર ડીજે આગળ જશે ને બગીમ છોકરો બેઠો છે ને કેવું લાગશે એ નહીં જોવાનું.
અને પછી આપણે લાગવાનું શું થશે પછી પાછળ આપણે લાગવાનું
અરે પાસેથી જે થવું હોય થાય, અત્યારે પહેલું કરો ને, અત્યારે જે કરવાનું એ કરો, પાસેથી શું મરી જાય, પાસેની ચિંતા ના કરશો.
વાત કરી.
તાર અત્યારે ઓમ ઓમ જોઈએ ને એટલે ઓમ જ જોવાનું, પાછું વળી શું કરો જોવાનું?
એ લોકો તમે ગમે તે લોકો, તમે ગમે તે લોકો 4 દન તમારી વાત કરશે, પછી તમને કોઈ સંભાળશે નહીં.
શું ના કરો, શું ના કરો.
હા, સાહેબ હવે રસ્તો મસ્ત બનાવી દીધો હો, રોડ આપણો.
હા, હાથ સરપંચ ફરી આપણે જીતાડવાના, હાથ સરપંચ નોટ આલવાના ફરી વાર.
ના ના, મસ્ત બનાવ્યો પણ હો રોડ.
હા,
લે ચો જાવ હો?
આ વાન ભોંડની પકતો હોય, વાની કોકડિયા કુંભાર જેવી વાસ્યો હ, ભૂંડ જેવું એનું મોઢું હોય, ઊંટ જેવા એના ઓઠ, અને શું લબડેલો કહેતો છે આ હોય?
હા હા ને, આવું આવું તો લગી રહેશે હવે.
શું બોલ્યા?
કશું બોલ્યા નહીં.
ના ના, કયું ગન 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 કરાવો તમે?
અલ્યા કશું કહ્યું નહીં તને, શું કહ્યું તને?
તો ચેપા જાવ હો પણ તમે?
તે કે ચોપાદા હોય એમ.
તને ટેવ પડી જઈ તો ખારા કોમે કોક જતો હોય ટોકવાની ટેવ પડી જાય.
એટલે તમે તમારા બાપ, એટલે તમે તમારા કઈ બાપ કોતરે તમે સારું કામ કર્યું કદી?
ગમે તો જતા હોય તો તું ટોકવું સબ બાપ ગોત્રે સારું કામ કર્યું એટલે
તા તમે કદી કયું સારું કામ કર્યું એમ કહો પેલા મને.
કોક સારા કોમે જતો ને તો ટોકવાના નહીં એમને. પડી એમ છે.
અલ્યા બાપ ગોત્રે સારું કામ કર્યું કે ના કર્યું, પણ આફેર અમે કરવાના હ. આ 4 દાડા પછી જોઈ લેજે તું, અમારે 12 વાર છે.
હો, શું તમે બેન તો બહાર આવ્યા?
હા,
હા તો અને બે જણ તો બહાર આવવાના અત્યારે અમે જઈએ બોનું વાળવા.
એવું એમ? હા,
રહોડા વાળા અમે કે બોનું વાળતા આવીએ અને મોડવા વાળા બોનું વાળતા આવીએ. આ એટલા તું પાવ ટોકવું કે ચો હેડ એમ.
ડીજે વાળાને બોનું હાલવાનું હ, અને બગી લાવવાના હ, અને બગી પાછું એમાંય પાછું પેપર શોટ હોટ લાવવાના.
એવું એમ, બરોબર.
પેલું ડીજે છે વચ્ચે પેલું પેપર શોટ વાળું ને પાછળ છોકરાનું પેલું બગી લે, આ એ બગી અને ફૂટુક દે ફૂટુક કરતું એમ જવાના અમે 12 વાર લેવા.
હા, બગી બગી.
પણ 12 વાર તો મારતો હા
આ રોડ પર તો કાગળે કાગળે થઈ જશે.
અલે આ રોડ પર તો કાગરિયા કાગરિયા થાય છે તે 12 વાર ચાલતો હતું.
એમ કહું, પણ 12 માર્ગે પણ મેં તો સમૂહ ગામમાં સમૂહ નામ લખાઈ દીધું 5100 રૂપિયા.
હે
પૈસા જોઈએ ને
ચીલા
કોણે કીધું પૈસા નહીં? 5100 રૂપિયા
પૈસા હોત તો તું ઘેર જ ના લોત. 5100 રૂપિયા થોડા ગામડા
પૈસા બધું હે, આખું ગોમ સમૂહ 12 લે હાને તમને લેતા શું તકલીફ હે?
તે આખું કામ તો કુવામ પડે, તમારે કુવામ પડવાનું હો.
આખું ગોમ તમે કુવામ પડો, આખું ગોમ નહીં પડતો, તમે કુવામ પડો.
શું અમે પડતા
તો કોણ પડી હે? કોક સારું કામ કરેલા હમણાં જોયું નહીં જતું.
તા બીજો હા જોયું નહીં જતું, આ પેપરો ને પેપરો ઉડશે એટલે
અમે આલા ઘેર ડીજે બીજે લાવવાના એટલે હમણાં જોયું નહીં જાય કે
જોઈ નહીં જતું.
અરે એમાં શું તમારે સારું કામ?
અમારે સમૂહ કરવાનું બરોબર.
આ બધું પૈસાનું પાણી કરો તમે.
કોણ?
તમે
અલ્યા પૈસાનું પોણી નહીં કરતા અમે.
કા 5100 રૂપિયા નહીં 12 લેવા જતા?
અરે 5100 ના બરાબર લે, હવે પૈસાનું પાણી નહીં કરતો આમ હવારો આમ
તમે જો દૂધમાં પડો તો પડો, જાઓ.
લ્યો.
જો તમારે એવા પડવાના પણ આપણને કે પા તા છોકરા આ તો જોડે એવી પડી રહી ગયો.
હા, આપણને કે પૈસા ના હોય એટલે પાછું ચૂંકો આવે એમ નહીં કહેતા, પાકે દૂધમાં પડે કે. અરે આપણે દૂધમાં પડીએ, આપણે તો રસ્તામાં આમ ભરગોળ હોરમ નીકળીએ એટલે આમ લાગશે કેવું આવ્યું.
તા તા કે ભાઈ આવ્યું એમ.
હા આવ્યું એમ
આમ કોઈક વાતો કઈ ચેપા ચેપા ચે ફરિયાણા કે એમ વાતો કરશે એમ તો
ત્યાં ફર્યા ને એમ વાતો કરશે તાર. અને અહીં એટલે નહીં કે બારાવારમાં આમ લીધા બારાવાર એવું આમ લૂંટ, હા વાતો કરે એમ.
લીધે લીધે. અને છોકરા મોમા વાળા વાતો કરે બા, ના ના જમાઈ તો કે લીધે
તો અહીં 100 ટ્રેક્ટર મોણા તો અહીં આવવાનું હોય, એનું શું થાય?
તો પછી એનું શું થાય?
100 ટ્રેક્ટર મોણા આવે એવો શું વિચારે કે આવું
તો કોઈ હા એ 100% શું સમૂહ લીધો આપણે વાત કરે તે.
સમૂહ લઈ જવાનો 100 100 ટ્રેક્ટર વાત કરે હતી. અને 100 100 ટ્રેક્ટરનું મોણો હોય એમની પર પેપર સોટો 3-4 મરાઈ દેવી આપણે.
અને મેં પૈસા નાખીશું આપણે 10,000 છૂટા.
આ પૈસા 10 10ની નોટો નાખવાની એટલે શું બધા વ્યાના
હા ચો આ લોકો લાઈ બને એવું જ કરવું આ લાઈ બને એટલે આવા કરે
એવું જ કરવાનું, લાઈબર એવું જ કરવાનું. હા, જરીક થાય અને પૈસા નાખી દેવા, જરીક થાય નાખી દેવાના.
નોખી દેવાના પૈસા બરાબર.
હા, એ સો પબ્લિક પૈસો આમ વેનતું રહી જાય એવું કરવાનું એમ.
બસ આ ઉભે ને એવું કરવાનું.
તાર અક્રમણ જેટલી કરાવે પણ આ લાઈબર લાઈબર આ પેપર શોટ ને બગીને ડીજે કહ્યું ને તેમાં લાઈબરી આ.
હા લાઈબર, આ લાઈબ્રેરી એટલે હા ના ના કઈ કઈ વધનું કરવું જ છે પણ.
હા, નવું જ કરવાનું.
હા હા શું
અરે પછી લ્યો, હારું પૈસા ખૂટવાના મને એવું લાગે બોલ.
હા સોને પૈસા ફૂટવાના? 2 લાખ રૂપિયા તો હ.
એટલે 2 લાખ રૂપિયા હવા સાચી છે, પણ તારે આમ રંગ આવી જાય જોરદાર.
અરે બે લાખમાં તો આપણો રંગ જ રહેવાનો, કમ્પ્લીટ રંગ રહેવાનો.
એટલે એ 2 લાખમાં રંગ રહેવાનો વાત સાચી તારી, પણ એમાં શું આંસુ રહેવાનો, પૈસા થોડાક લાખ રૂપિયા જેવું બીજું હોત ને તો આમ એકદમ ઘાટો રંગ આવત આપણે.
શું કહો?
1 લાખ રૂપિયા જેવું બીજું હોત ને તો એકદમ ઘાટો રંગ આવત આમ બારાવારમાં રંગ જો હજુ લાખ ખૂટશે બીજા.
એટલે બીજા હજુ હજુ લાખ ફૂટશે એમ? કે એટલા બધા લાખ રૂપિયા લઈને શું કરશે તમે?
એટલે આ બધું જોરદાર કોમ હતું તાર, ગરબાન બરબાન રાતે નાગુન પાસુન બધું છે, ભાઈબંધો ભાઈબંધો આવવાના ના જોઈએ પૈસા.
કે ભાઈબંધો ભાઈબંધો આ તે એમાં શું રાતે કરવાના હતા?
એટલે ભાઈબંધો આવે એટલે તને નહીં ખબર, તને ખબર નહીં આમ રાતે આમ કેવું આમ ગાવાનું બાવાનું.
તો ના હોય વધનું વધનું ના કરશો તમે.
અરે તું લાખનું સેટિંગ કરીને બધું કશું કરતો નહીં, તું પછી રાતે જોજે એ બધું
હા તો ભાઈ તમારે લાખ જોતા હોય ને તો તેમનો કાગળ લઈ આવો બીજો. જાઓ તો એના કાગળ લઈએ અને પછી બીજી આઈડી જે વધી ને એ મેળ દઈએ એટલે લાખ રૂપિયા પર લઈ લઈએ.
શું કરવા.
હેડો
એટલે બીજી મેલ દેવ ચારી પછી હું ખાઉં છું હો, એટલી જોઈએ કે ના જોઈએ ઘેર.
ચમ ખાઉં છું? આ રંગ રાખવો હોય તો બધું કરવું પડે.
અરે તું વ્યાજુ કાર પૈસા મળતા હોય કે ચોક.
તે વ્યાજુ કા તમે લાવો તો તમે કહેતો દે લઈએ. હેડો વ્યાજુ કા
અરે મેં તો અત્યારે હજી કોઈને વ્યાજ જ નહીં આલ્યું, મને હાલતા હશે કોઈ પૈસા ગામમાં?
તા પછી તો તમે વ્યાજ ના લો તો કોઈ હાલતું છે વાત કરી?
તારા નોમે લઈ આલ ને, પણ તારા નોમે લઈ આલ પૈસા એમ કહું.
શું કહો? પણ મારા નામે હું લઈ આલું બરોબર. અત્યારે લગીને તમે બીજા નહીં આપે તમે મને આલશો પૈસા?
એટલે ચોલ્લો નહીં થવાનો, ચોલ્લા લખવા તું બેજે, ચોલ્લો લખવા તું બેજે બસ.
એટલે તે ચોલાના પૈસા તમે આલ દેશો મને.
હું તો તું લઈ લેજે, મારે જોતાય નહીં.
લાખ રૂપિયા થશે ચોલો.
ના થાય તો છોકરાને ધંધો નહીં થવાની, લક્કન બક્કન મોમા લાવશે, મોમી લાવશે, ફોઈ લાવશે, ફોઈની છોડી માસી લાવશે, મા લાવશે, લઈ લેવાની તાર બધી.
હા તો ભાઈ બધી હું વેચી ખાઈ જાય બરોબર.
હા તું બધી વેચી ખાજે, તું કાલ લેજે એમ તો કહું, પણ તું મને અત્યારે સેટિંગ કરી લે એકવાર.
હું મારા લાખ રૂપિયા પહેલા કરી લે બરોબર. તો કે મારા જોડે તો મારા જોડે પૈસા હોય ને એટલા બધા બરોબર. અને 4 દાડા પછી મારતો હોય બરાબર બરોબર.
એટલે તું બીજા તો એ મને વ્યાજુ કાલ લઈ ને, પણ એમ કહું.
આમ તો વ્યાજુ કા પૈસા આલે હ. હું એના હું એમ કહું માર તો બરાબર હ, મને લાખ રૂપિયા વેચું કાલ.
હા એમ જેમ કર્યું એમ તું કર, પણ મને લઈ આલ, મારે રંગ રે એવું રાખવાનું, બરાબર એવા લેવાના. લે.
રંગ રાખીને તમારો રંગ ઉતરી જશે.
અરે ઉતર તો ઉતર છે, પણ અત્યારે એકવાર લેવા દે ને, રંગ લેવા દે એમ કહું. હા
હા તો દેડો તો એના માટે પછી પાછું જવું પડશે.
આમ તને તો હા લે.
આમ ત્યાં ઘેર જવું પડશે. હા દેડો.
ટાઈમ થયો એટલે ઘેર હોય એવું લાગે.
ખાટલા પહોંચેલા હે ને, મહેમાન આયા છે લાગે.
હવે દેખાતા નહીં પણ ભાઈ. હા,
પાસે પાસે જ્યાં ચો જવાના.
હું કરો કરો.
અમથા કાકા, ઓ અમથા, અલે આ
હો. અરે આવો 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 છોકરા,
આમ તો
હા, ગાડી સાફ કરતા હતા નહીં તો ડ્રાઈવરને કહ્યું હોય ના સાફ કરી નાખો.
હો હો. ના ના, એને ખાવાનું હતું તેવો જતો રહ્યો. અંકલ લાઈન હું સાફ કરી નાખું.
ડ્રાઈવરો કશું ગાડી સાફ ના કરે. ડ્રાઈવરો તો શું ટેરિંગ જ હાથમાં ચાલે, ભાઈ ઉતરી પડે પોતે, એટલે કશું સાફ કરતા નહીં ડ્રાઈવરો.
તેમને પોતાનું સાધન એટલે પોતે હમું કરે.
પોતાનું સાધન આપણે હાથવું પડે.
હા હા, તો મહેનત તો કરી.
આ બીજી વાતો કેમ શું કહેવાનું, કેમ પૈસા
હા બોલો, હેલો
હવે હું શું કહું, થોડુંક જરૂર પડી હતી તમારી,
બોલો ને, શું જરૂર પડી?
પૈસા જોઈએ બે ચુકા.
એવું છે એમ?
હોવ,
હા, આવો બે બે.
આમ તો કાકો ના નહીં કહે બાપા, તમે અડધી રાતે દવાખાનું ગમે તે કોમ હોય ને આવો ને અડધી રાતે, પણ પૈસા તમને આલે વ્યાજુ.
ના એમ તો એનું નામ જ માણસ કહેવાય.
ના, હા, આમ તમે પાછું ઉછીના માગો તો ના આલે, પણ વ્યાજે
બસ ના વ્યાજ
એટલે આવો આવો, બે
માગો એટલે આલે જ તમને
મફત ભાઈ એવા મહેનત કરીને ના લે.
પૈસો ના આલે કોઈ લાગે ને તમને. હા, તો મને
બે, આ પથરે એમ બે.
ના ના આપા અમે બેસી તમે બેવાય.
ના ના, તમે નહીં કરો, આવો.
પોણી બોણી લાવો કા?
ના ફોન નહીં પીવો, પણ પીને જ આવ્યા, પીને જ આવ્યા પાણી તો
ના ના, કશું લાવું નહીં, પણ પીને આવે
બોલો હેડો.
કે લાખનું હોય સેટિંગ લાખ કરી આલે કે
એટલે પણ ફાઇનલ વાળું હોય ને તમારે લાખ જ લેવાનું, વધતા ઓછી કશું કરવાનું તો નહીં ને.
ના ના પણ આપણે એક બારી મેલજો લાખ.
હવે આ ખુશખુશ વાતો કરો એના કરતા મને ખુલ્લીને કહો વાતો.
આ કે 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 ભાઈ કે ના
હવે કેવું હોય ખબર હે, ઓલરેડી અમારી જોડે 2 લાખ રૂપિયા તો હજ,
હમ
હજ
બરાબર.
બરાબર નહીં એમ નહીં, પૈસા તો હજ અમારે,
નહીં પૈસા તો હજ
હા હા
પૈસા તો હજ અમારે જોડે 2 લાખ રૂપિયા, પણ અમારે થોડીક કસર પડવાની હે.
હા,
એટલે કસર એટલે થોડુંક ઓછું પડવાનું એમ,
લાખ એક રૂપિયાની.
એવું
લાખ એક નહીં કસર પડવાની. હા, કે તમને જોડે એવી અમે આયા કે ભાઈ આવા લાખ રૂપિયા અમને હાલે તો સારું એમ.
એમ? તો 2 લાખ લાખની કસર પણ શું કઈ દવાખાનું બવાખાનું આવી ગયું, શું જરૂર?
અરે ના આમ થાય એવું કશું નહીં.
ના લે, એવું કશું નહીં, દવાખાનું નહીં, કોમ અમારે સારું જ છે,
સારું કામ, સારા કામમાં વાપરવાના.
બરોબર
સારા કોમમાં પૈસા અમારે વાપરવાના. હ, અરે હવે તમારે શું અંતરવાનું હોય?
બરોબર.
બારા વાર હ, બારા વાર હ.
હા, એમ તો કહું
કોઈ તમારે કશું અંતરવાનું
અરે તમારે તો કંકુતરી આવવાની પણ ના આવે તો આ તો કોઈ આલી હોય ના ભૂલી જાય તો તમને કહી દીધી અમારે બાર.
તે 12 વાર તો મારતોય હ.
જો
હે ને?
તમારે તો બારા વાર હે ને, તો અમે જે રસોઈયાનું બોનું આલીને આવ્યા ને એ રસોડાવાળાને કે બોનું તમારે આલી દેવું હોય તો આલી દેજો.
ના લે, તો એવા રસોડા વાળા બોન વાળવાના હ.
ચમ
આપણો કરતો હાઈ ફાઈ કરવાના છે વાત, એવા પૈસા વાળા આપણી જે પૈસા લઈને આટલું કરવાના, આપણો કરતા એવા સારું કરવાના હોય, તમને ખબર હે?
એ વાત સાચી. પણ આ પેલું પાછું એ એમને બોનું પેલા આલવું હોય તો આ ડીજે વાળાને બગી વાળાને પેલા
કોને
એટલે અમથા કાકા. હા ટીના બે.
એટલે ટીના
એટલે દેવા.
ટીના
આ હોય 5,000 લેવા એવું લાગે
5100 એની હોય એને પછી અમુક ભરવાના હોય તે લેવા જાય.
નહીં લે કો, આ નોકરી વાળા કોણ આવું જ થાય નહીં હોતો જ નહીં ને.
આવું થાય નહીં હોત જ નહીં આપણે આપણે એમના કરતા સારા જમીન મેળીને ઘેર બહાર લઈએ અને વટથી એક ગાજરો ખાવાનો.
આ વટથી, હા, વટના મારે આપણે હા વના કે
સારું આમ થાય. હું શું કહું, તમારે પેલું તમારે ઘેર બહાર લેવાના તો અમે જે ડીજે વાળાને પેલું પેપર શોટ વાળાને બગી વાળાને બોનો આલી અને તમારા.
હા બોલો. હવે મારે ઘેર જ લેવાના, તમે ના જાણે.
અલ્યા તમે સમજતા તમ નહીં, એ આપણે કરીએ ને એના કરતા પોટ ડગલો ચડિયા તો એવા કરવાના.
હા
આપણે લાવીએ એવું ના લાવવા, આપણે બધું ભારે એવા લાવવાના, બધું વાડીમાં રાખશે એવા.
ના, આપણે તેટલું બધું ભાઈ આપણે
તો પછી અહીં તો એવા મોડું છે એટલે વાડી જેવું કરશે, તમને ખબર હે?
તો એવા એમની રીતે બોના લે.
હવે ગોમમાં વ્યાજુકા પૈસા પહેરતા બરોબર, આ તમે જોતા નહીં પ્રોપર્ટી.
સાચી વાત.
તો પછી
ગાડી, આ ઘર ના તબેલો પાછળ ને હાથું
તો પછી આવા મોટા મોટા લોકો બારાવારમાં જમવાને એવું બધું આવે બરોબર, કે આપણે જેવું થોડું આપણે કરવાના ખરા, આપણે જેવું તેવું નહીં કરવાના, પણ એમની કરતા પૈસા એટલે આપણી કરતા સારું કરશે ભાઈ.
પણ નહીં, પણ આ આપણે પૈસા બે દુકાન જમીન પર લઈને કરવાના, પણ એમને તો ચો
અને એવા પાછા આપણામાં આવશે એટલે જોશે નહીં કે હારા તો આ છોકરાએ આટલું કર્યું બરોબર, તો આપણા કરતા સારું કરે ભાઈ, સમજી ને?
હા જોશે. હા તો મારે સમજે તો આપણે આપણી આપણી વાત કરો.
અલે હવે તમે શું આ બધું મોડ્યું હો?
એટલે કશું મોડ્યું નહીં એમ.
અલ્યા કશું મોડી નહીં એમ થાય હવે અમારને તમારે મેર ના આવે, આવો કઈ મેર. હવે તમે તમારી રીતે બોનો આલી દેજો, પણ અમને અમારા પૈસા આલો એટલે અમે અમારા પૈસાની વાત કરો.
ના આવે ના આવે. હવે અમારે પૈસાની વાત કરો.
બોનો તમારે.
આ બોણા બોણાની શેની વાત તમે? અરે આ શું બધું મોડ્યું તમે એક ધાર્યા ધાર્યા કહો તમારા અહીં ભારે લાવશો ને આ લાવશો ને પેલું લાવશો. હું 2000 રૂપિયામાં જ બારાવાર લેવાનો હું.
અરે તમે ભારે પણ અમે ના લ્યો શું
શું મશ્કરી?
2000 રૂપિયામાં જ બારાવારનું પૂરું કરવાનો હું.
અમતા કાકા, તમે અમારી મશ્કરી ના કરશો, અમારી મશ્કરી ના કરશો તમે.
તો એમાં મશ્કરીની ચો વાત આવી?
12 વાર કે એમ લઈ લેવાના હોતા છે, વાત કરો હતી.
બારાવારે આપણે જે ઘડિયા લેતા ને એ જ રીતે લેવાના હ, વધારાનો ખર્ચો કરવાની જરૂર નહીં.
લ્યો
એટલે જૂના જમાનાની તો વાતો કરે, આ ચાલતું છે તાર?
જૂના જમાનો ના તમે વાતો કર કર કરતા નહીં ચાલતું હશે તો ના તારે આ પડદા કેવી થઈ ગઈ નહીં દેખતા, જમાનો કેવો થઈ ગયો.
આ જમાનો કેવો થઈ ગયો,
જમાનો ગમે તેવો થઈ ગયો હોય ભયા, પણ એવા બધા ખોટા ખર્ચા કરવાની જરૂર નહીં આપણે.
હા અરે કરવો પડે અમથા કાકા,
ના,
અને એમાં તો ખોટા ખર્ચા. હા, આ જમવાનું તો બનાવવાનું બનાવવું પડે.
એમાં ચો ખોટા કરતા બનાવવું જ પડે ને જમવાનું,
હવે આ છોકરા બધા ભાઈ બંધો બધા નાચવા માટે ડીજે તો કરવું પડે.
ડીજે તો કરવું જ પડે.
તાર તો કઈ છોકરો થોડો હેડતો જાય, બગી તો જોઈએ ને.
હેર તો થાય છોકરો છોકરા હાથું બાકી જોઈએ જ ને.
કશું બગી કે ગોડો કે વરઘોડો,
કરવું તો થોડું સારું કરવું એમ કહું તો ખોટા 2000 પર કરીને તો
હા કરવું થોડું સામું કરવું એમ. અમે આ ટીનાને કહ્યું તું લે ઘેર લઈ લે ને, અમારે જે બોનો બોનો હાલે ને એમને તું હાલ દે એમ.
તો
તો કે અમારે કે સમૂહ કરવું સમૂહ.
મારી વાત હોભરો. હવે છોડો તમે એ બધી વાતો,
હવે એની વાત તો છોડો ભાઈ, એની જોડે પૈસો નહીં એટલે.
હા હા
હોભરો મારી વાત. આ બધું કરવાની જરૂર આપણે ચો જરૂર હ?
ચમ
પહેલાના ઘડિયા આપણે શું કરતા હતા તમને નહીં ખબર?
શું કરતા હતા?
એટલે તમારે
જો નિવેદ નારિયેળ કરીને છોકરાને લટ લઈ લેવાના માતાજીએ, બરોબર? આ બધા ખોટા ખર્ચા કરવાની જરૂર નહીં. એવું હોય ને બહુ હોય તમારે 5 કુવાસો કરી દેવાની, અને વધારે એવું લાગે તો અઠવાડિયા 10 દાડા પછી સત્યનારાયણ ભગવાનની કથા કરીને તમારે જમાડવા એટલે જમાડી દેવાના.
હા
પણ આ ડીજે ને બગી ને આ બધું લાવવાનું, ખોટા પૈસા ખર્ચવાની ક્યાં જરૂર છે તમારે?
તા એવું હોય પછી તારે 12 વાર લઈને લોટી કરે છે એટલે સત્યનારાયણ ભગવાનની કથા ના રાખે તા
એવી રીતે ચમનું રખાય?
ચમ
એ તો છોકરાને બારાવાર નિમિત્તે થઈ ગઈ કહેવાય. તમારે કથા કરવી હોય તો અઠવાડિયા પછી કરવાની હોય.
એવું હોતું છે? અરે 12 વાર લે છે સત્યનારાયણ ભગવાનની કથા રાખે શું હતું તા?
ના, એ ના ચાલે, એવી રીતે કથા નહીં કરવાની.
એવા આપણને શીખવાડે કે એવા એવું કરવાના, હા
અમને તમે શીખવાડો, તમે એવું કરવાના.
કે પછી એવા ઉભા રહો, ઉભા રહો એમ નહીં, એવા ડીજે બીજે લાવીને આપણા પછી પા બાર હો.
હું
હા પછી અમારે તો અમારે
એ હવે આપણને આવું શીખવાડે કે આ માતાજીની વો નારિયેળ કરીને તમે લટ લઈ લો બરોબર, અને એવા કહો તો પછી ના ના આપણે એવું નહીં કરવું એ તો.
હા તમે તો બેન્ટ લાવવાનું, ગોળા લાવવાનું, બધું લાવવાનું.
એવું કશું હું લાવવાનું નહીં. મારી જોડે ભલે આટલો રૂપિયા લે, આટલું રહ્યું, પણ આ બધો ખોટો ખર્ચો હું કરવાનો નહીં.
હા
હું ખાલી આપણે નિવેદ નારિયેળ લઈને માતાજીએ ખાલી છોકરાને બાધા જ પૂરી કરવાની અને એવું લાગશે તો અઠવાડિયા પછી હું સત્યનારાયણ ભગવાનની કથા કરે. અત્યારે કથા બધા ભૂલી ગયા, બરોબર? તો એ કથા કરીને તાના જમાડવા હોય તને જમાડ દે, પણ આવો ખોટો ખર્ચો કરવાની જરૂર નહીં.
અને કથા ના કરવી હોય તો, કથા ના કરવી હોય તો
કથા ના કરી હોય તો કશો વાંધો નહીં, કથા કરો તો તમારા ઘરમાં કંકાસ જાય.
અમથા કાકા તમે ને 2000 રૂપિયા ખર્ચો કરવાનો કહો ને, પણ હું તો 2000 એવું નહીં કરું, સમૂહમાં નહીં કરવું એવું.
જો સમજી જો ના હોય,
હું તો 1000 રૂપિયામાં ઘેર નિવેદ નારો કરીને અને માતાજી એ બાધા પૂરી કરી આવી, 1000 રૂપિયામાં પૂરું કરે.
સમજી જો ને.
તો પછી તો દેવા હું તને શું કહું?
હે હવે આટલા રૂપિયા વાળા બરોબર તો આવું વિચાર
હા હા, તો આપણે પછી તૂટી મરવાની જ જરૂર છે.
તો આપણે ભાઈ આગળ જમીન મેળવાની, બાપા વ્યાજે લેવા આપણે આયા.
તો આપણે એક કામ કર્યો, જમીનવાળાને તો પૈસા હે ને એવા પાછા લઈએ. આ પેલો બોનો બોનો કશું આલવું નહીં. અને આ છોકરાને મમ્માને કહી દઈએ કે બે જણા તમે આવી જજો સવારમાં.
હમ
અને પછી આ માતાજીએ નિવેદ નારિયેળ કરી અને ઘેર પાંચ કુંવાસીઓ બિહાડી અને પતાવી દઈએ. આપણે વ્યાજુકા પૈસા લેવા નહીં હોય.
મોટા લોકો એવું કરતા ભાઈ આપણે નાણાં તો તૂટી મરવાની જરૂર હોય.
તો એમ તો કહું, બધા મોટા મોટા આવું કરતા હોય તો આપણે નાના તૂટી મારવાની ચો જરૂર?
અને તો ભાઈ આવા એવું કરે બરોબર, પેલો એવું કરવાનું કે તો આપણે એવું કરીએ
પેલો એવું કરવાનું કે તો આપણે પછી શું લેવા આખું ગામ ભેરું કરવું એમ કહું.
તો પછી અને કંઈક એવી છે છોકરાને ચેન્જ કરાવી દઈશું.
અને સમૂહમાં શું કરવા જવું હોય? સમૂહમાં જવું નહીં, આપણે તો ઘેર જ પતાવી દઈએ.
ના ના સમૂહમાં ખોટા 5,000 આલવા.
ખોટા પોતા જરા વાળા એવું છે, માતાજીના નામના 11 રૂપિયા દઈશું આપણે, ચમ શું વાંધો?
હા એ તો જેના એ થઈ 11 રૂપિયા માતાજી પારા મિલ દઈએ આપણે બરાબર.
બારે મેં દઈશું. અને માતાજીના ગામમાં માતાજીને જ ગામમાં ના ને આપણા ગામમાં એમ વિચાર કર કે તું વરસની પોતી લોટીઓ થાય તો 11 લેખે કેટલા પૈસા થયા થઈ જાય ને, તો એ મંદિરમાં ગામમાં કોમ વાપરવા ના વાપરાય એમ થાય કાકા.
થઈ જાય થઈ જાય, વપરાય જ ને તમને વપરાય.
તો અમે એવું તમે જોડે આટલા પૈસા હ અને તમે જો આવું કરતા હોય તો વળી અમે ત્યાં શું લેવા તૂટી મરી એમ કહું.
ના ના, આજ કરાય.
ના ના, પણ હું શું કહું,
અત્યારે
હા,
અમથા કાકા એમને ઘેર કરવા દે તો પૈસા વાળા.
અલે ટીના, નહીં ખોટા ખર્ચા કરવા, આપણા માણસો આમ જ તૂટી મરવાના.
હો
હું તો એમ કહું, અત્યારે તમે 5 વર્ષનો છોકરો હો, એની પાછળ તમે 2-3 લાખ રૂપિયા ખર્ચો કરશો, એને શું ખબર પડવાની કે મારા બાપે એની પાછળ આટલો ખર્ચો કર્યો? એટલો ખર્ચો એને ભણતર પાછળ કરો, કાં તો બીજો જંસ બસ લાવવા, બરોબર?
હું હવે એમને એમ જ કહેતો હતો, અમે કઈ આજુ નાનો છોકરો ચો ખબર પડવાની? તા કે ના કે તાર કેમ કહેતું કે તાર રૂપિયો હોય ને એટલે ક્યાં અમારે કાન તો પૈસા, અમે પૈસા વાળા કે અમે તો ઘેર
હા, ના ના,
અરે ભાઈ બધા પૈસા વાળા બાર લે એટલે અમે એવું કરતા હતા,
કર્યું એમ કહેતા મને, એટલે કહું.
અમે એવું કરતા હતા બધા લે એટલે અમન શોખ ને આ તો બધું દેખા દેખી, નકર કે
એટલે નકા હમણાં શોખ નહીં દેખી દેખી કરીએ.
હા, દેખા દેખી કરો, આ બધું દેખા દેખી
અમન શોખ નતો.
પણ આ બધું આટલા મોટા થઈને એવા ઘેર બાર આ રીતે લેવાના તો આપણે એમના જેવું આપણે કરીએ ને તો આપણી કોઈ વાતો કરે નહીં.
ચાલુ નહીં. હા,
પણ હમણાં આવા ડીજે ને એવું લાવીને તો કોઈ કરે ને તો આપણી વાતો કરે.
એવું તમારે વાતો કરે એવું લાગે ને તો પેલા હું કરું પછી તમે કરજો.
આપણી વાતો ના કર. હા, તો
બરાબર?
આવા તો એ રીતે બારાવાર લે મોટા એવા બરાબર ઘેર નિવડ ના કઈ બારાવાર લે ને પછી આપણે લઈએ તો આપણી વાતો કોઈ ના કરે.
અમે તો થાય ના કર.
પણ જો મોટા લોકો સારું સારું કરે આપણે એમ ગામવાળા કેવું વિચારે કે અમને જોડે પૈસા નહીં હોય,
હા, તો પેલું ચોખાન તરિયા જેવું આપણે પૈસા વાળા પૈસા વગર ના, એટલે બધા ચોખાન તરિયા અલગ થઈ જાય એમ થઈ જાય.
અલગ પડી જઈએ. અને આ બધા ભેરા રહીએ તો આપણી કોઈ વાત ના કરે
ના કર. હા, પૈસા વાળો એટલું કરે ને આપણે એટલું કરીએ ને તો ચોખાન તરિયા પેટ જુદું ના પડે
વાત તમે
તો હમણાં પૈસા લેવા નહીં.
નહીં. તો અમથા કાકા તમે અમાર પૈસા લેવા અમે તમારે લઈ લો,
અમારે પહેલા બારાવાર તમે લઈ લો,
હા, તો હું એવું કરું, પેલા હું લઈ લેવું પછી તમે
અમારે પહેલા તમે બારવા લઈ લો.
મોર તમે થાવ.
લેજો, એવું હોય કશો વાંધો નહીં.
પહેલા તમે થશો ને તો બધી થશે.
હા બરોબર.
હા, તો પેલા અમે પહેલ કરીશું.
હા, પહેલા તમે થશો ને. હા, પહેલ કરવાની જરૂર હોય દેવા, સાચી વાત છે.
પણ આ બધું ડિઝાઇન સિસ્ટમો બધી કાઢી નાખો, આ ડીજે નહીં લાવું, બગી નહીં લાવી આપણે.
હા, એ બરોબર છે. એ લગ્ન પ્રસંગમાં જેમ જેમ કરવું એમ કરે, પણ આ બારાવાર નિમિત્તે તો બારાવારમાં તો શું સાચી વાત ન દેવા.
હા, 12 વારમાં નહીં, બરોબર.
આ તો દેવા આપણે હવે શું કરીએ? આપણે કશું કરવું નહીં, આપણે હેડીએ. આપણે ખોટા ચણાના ઝાડ પર ચડી જતા અને નીચે પડીએ ને તો વાજાવાનું ના રહે.
સાચી વાત છે.
હે, અને આ વાજામાં આપણે
અને તો લગીને વાગત તો પેલું છૂટા નહીં તો લગીને વાગત.
આ તો આપણે પૈસા કૂટા કૂટા કરીને અમથા કાકા પોઈને આવ્યા ને અમથા કાકા આપણી વાસે ઉગાડી.
તો
સાચી સલાહ લે એમ.
સાચી સલાહ આલી.
પણ પેલા તમે કરજો. હા
કશો વાંધો નહીં, તમે ચિંતા ના કરશો.
પેલ તમારે કરવી પડશે.
પેલા હું લઉં પછી તમે લેજો બરાબર.
હા,
અને નિયોજ નારિયેળ લઈને જ કરવાના હો, બીજું કશું કરવાનું નહીં.
નહીં કશું કરવું.
અને તમને એવું બહુ લાગે તો 5 માણસો બિહાર દેજો, બરોબર. અને છોકરા મોમીન મોમાને બોલાવી લેવાના,
હા, તો એવું જ કરીએ.
લુગડો લઈને કે બે જણા લુગડો લઈને આવી જાઓ, બહુ થઈ ગયું.
બસ. હા, એ તમારા ભણિયા એકલા લુગડા લાવી દેજો કઈ, બરોબર.
હા, એ બરોબર. હા,
અને એમને પાસે કહેજો બચારા કે તમે વેટી ના લેના હો.
ના ના, એ તો અમે ના કહી,
પાતા તો સિસ્ટમ નીકળી ગઈ કે ભણિયા મોમો વેટી લેના આવે.
પણ આપણે કયું કરવાનું નહીં. લે વેટી મંગાવીએ,
કઈ કરવાના કઈ કરવાનું થતું નહીં, ખાલી ભોણિયા લુગડા એકલા મંગાવવાના,
હા, બરોબર.
મંગાવવાનો. હા,
હા,
બીજું કશું જ નહીં.
પૈસો એ હાથમાં નહીં ચાલશે.
બસ, બરોબર.
હા,
કશું નહીં.
હા, એ હા
હા લેડો તમે જઈએ.
અમે જી એમ થાય
હા
હા હા, કશો વાંધો નહીં.
તમે સારું, પણ પેલું તમે કરજો. હા, પેલ તમે કરી લે લેટીને આવું
હા
ના સારું કામ કરો.
તારો.
હા.
હું યાદ તો તમારા અંગત અંગત.
હા, લે હતા તો તું એવા પડી મેં લઉં બધું.
લે તું ઘેર જ લેવાનો છું.
હો, હું તો ઘેર મેં કીધું નહીં, હું તો 1000 રૂપિયામાં પૂરું કરે.
ના સારું, પણ આ તો થઈ જ જાય. પણ હજારમાં આ અમથા કાકે કહીએ પ્રમાણે તો આપણે દેવા હજારમાં કરવું હશે ને તો એ થઈ જશે.
હો
થઈ જશે.
ના, પણ તમે ના કરતા, હવે જમવાનું બનાવ ફરી આમ.
ના, હવે તમારે કશું કરવું નહીં. આ લોહી ઉકારામાં અમે શું લેવા પડીએ એવું હા
ના ના કશું નહીં. હા ભાઈ, અમે ટીના જેવું મોટા કરે ને તો આપણે કરે.
કરાય.
વાત તમારી સાચી.
આપણે એવું કરીએ ને તો વાતો કરે બધા.
અને આ એકબીજા દેખા દેખી ચડી ગયું, નકર કશું કરવાની જરૂર ચો. હા, સરસ પાઈ જાય ને.
હા. હા.